આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surabhiben.
Thank you. કેમ છો તમે બધા, મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, દર વખતે રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે આજે સુરભીબેન આવશે અને આપણા શ્રોતાઓ માટે તમે કઈ નવી રેસીપી લઈને આવ્યા હશો.
તમને તો શું, મને પણ એવો વિચાર આવે કે રવિવાર આવે ને એટલે મને એવું થાય કે હું મારા શ્રોતા મિત્રો માટે શું નવું લઈ જાઉં એમ. આગલા વખતે લઈ ગઈ એના કરતાં કંઈક નવું, કંઈક વધારે સરસ, કંઈક વધારે ટેસ્ટી વાનગી એ લોકો માટે લઈ જાઉં. અને બીજું એ પણ વાતનું ધ્યાન રાખું કે એ લોકો ઘરે ટ્રાય કરી શકે, ઘરે બનાવી શકે. એ લોકોને મારી વાનગી બનાવવા માટે ચાર વસ્તુ માર્કેટમાંથી લેવા ન જવી પડે, એના ઘરમાંથી જ ઇન્ગ્રેડિયન્ટ્સ મળી જાય અને એ સાંભળીને એ લોકોને બનાવવાની ઈચ્છા થઈ જાય કે ના ચલો આ વાનગી તો મારા ઘરમાં બહુ જ ઇઝીલી બની જશે.
એકદમ સાચી વાત છે. આપણે જેટલી પણ રેસિપીઝ આ કાર્યક્રમના માધ્યમથી શ્રોતાઓ સુધી પહોંચાડીએ છીએ દરેક રેસીપી એવી છે, કારણ કે આપણને એટલા ફીડબેક મળે છે કે જેટલી પણ રેસીપી આ માધ્યમથી આપણે પહોંચાડીએ છીએ બધી જ રેસીપી એકદમ સરળ છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એવા છે કે જે એમના ઘરમાં અવેલેબલ હોય એવા.
યસ યસ, સાચી વાત છે.
તો જેટલા પણ લિસનર્સ છે એમને પણ આ બનાવવાની બહુ મજા આવે છે. તો આજે કઈ નવી રેસીપી તમે શીખવવાના છો?
હમ. આજે મને એવો વિચાર આવ્યો કે હવે વેકેશન નજીક આવી રહ્યું છે, તો હંમેશા બાળકોને, યંગસ્ટર્સને બધાને એવું થાય કે ચલો વેકેશન છે એટલે કેફેમાં જઈએ, રેસ્ટોરન્ટમાં જઈએ અને બહાર જ ખાવાનું બધું ગમતું હોય છે. તો આજે આપણે એવી એક કેફે સ્ટાઇલ વાનગી બનાવીએ અને એ છે પનીર ટિક્કા રોલ.
અરે વાહ! જ્યારે જ્યારે પનીર અને આ રોલ ને આ બધા શબ્દો કાનમાં પડે ને એટલે આમ મોઢામાં પાણી આવી જાય, કારણ કે પનીર એવી વસ્તુ છે ને કે સામાન્ય રીતે યંગસ્ટર્સને કે બાળકોને તો બહુ જ ભાવતું હોય છે.
હા, યસ, બહુ સાચી વાત છે. અને બહુ જ ઇઝીલી ઘરે પણ બની જતું હોય છે અને એ પણ બહાર કરતાં અડધાથી પણ ઓછા ખર્ચમાં ઘરે બની જતું હોય છે.
જી
તો આપણે એવું થાય કે ભાઈ થોડીક મહેનત કરીએ કે થોડીક એફર્ટ આપીએ, અથવા તો ઘણીવાર એવું થાય કે એફર્ટ આપવાની જરૂર નથી, ખાલી તમને રેસીપી મળી જાય ને તો તમને એમ થાય આ તો બહુ જ સરળ છે, હું ઘરે ચોક્કસથી બનાવી શકું.
જી, એકદમ સાચી વાત છે. તો ચાલો લિસનર્સને આપણે શીખવીએ પનીર ટિક્કા રોલ.
ચોક્કસ. જો એના માટે સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. 100 ગ્રામ પનીર જોઈશે અને 5 કપ કેપ્સિકમ જોઈશે. હવે તમે કેપ્સિકમ ત્રણેય કલરના પણ લઈ શકો છો અને ફક્ત ગ્રીન કલરના પણ અવેલેબલ હોય તો લઈ શકો છો. હવે એક મેરિનેશન તૈયાર કરવાનું છે, કારણ કે પનીર ટિક્કા જેવી આપણે ફ્લેવર આપવાની છે. તો પનીર ટિક્કા માટેનું જે મેરિનેશન છે એ આપણે તૈયાર કરી લઈશું. એના માટે લગભગ આપણે 5 કપ દહીંનો મસ્કો લેવાનો છે. દહીંનો મસ્કો એટલે ઘટ્ટ દહીં લેવાનું છે, પાણી નિતારેલું દહીં લેવાનું છે. અને આ દહીં ખાટું ન હોય એની ધ્યાન રાખવાનું છે કે ખટાશ પડતું બહુ વધારે પ્રમાણમાં નથી લેવાનું. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન શેકેલો ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટને શેકી લેવાનો છે, કોરો જ શેકી લેવાનો છે. 5 ટીસ્પૂન ચાટ મસાલો, 2 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ લેવાની છે, 1 ટીસ્પૂન લીંબુનો રસ લઈશું. લીંબુનો રસ ખટાશ માટે લઈએ છીએ, પણ દહીં ખાટું નથી લેવાનું, કારણ કે લીંબુના રસની ખટાશ અને દહીંની ખટાશ એ બંનેમાં બહુ જ ડિફરન્સ હોય છે. એની સાથે 5 ટીસ્પૂન મરી પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન કસૂરી મેથી એટલે કે મેથીની સુકવણી જે છે એ લેવાની છે, 1 ટેબલ સ્પૂન તેલ લઈશું, 5 ટીસ્પૂન સંચળ પાવડર લેવાનો છે. આટલી સામગ્રીની જરૂર પડશે. એની સાથે કોથમીર ફુદીનાની ચટણી, તમે કોથમીર ફુદીનાની આપણે જે ગ્રીન ચટણી બનાવતા હોય ને એ ચટણી આપણે બનાવી લેવાની છે. નોર્મલી આપણે કોથમીર અને ફુદીનો અડધા ભાગે અથવા તો ફુદીનો થોડો કોથમીર કરતાં ઓછો, એવી રીતે આમ તો જનરલી અડધા ભાગે લેશો તો સરસ લાગશે. એની સાથે લીંબુ, લીલું મરચું, આપણે જે રીતે ચટણી બનાવીએ એવી રીતે ચટણી બનાવી અને તૈયાર કરવાની છે. સાથે બટર જોઈશે અને જો તમને મેયોનીઝ ગમતી હોય તો તમે મેયોનીઝ પણ લઈ શકો છો. અને બન લેવાના છે. આ જે રોલ બનશે ને એ તમને જો ખબર હોય બારે માર્કેટમાં મળે છે, હોટડોગના લાંબા બન આવે છે, લગભગ એક વેંત જેટલા બન આવે.
જી.
એને ઉપરથી કાપો પાડી, કટ આપી અને વચ્ચે સ્ટફ કરેલું હોય અને પછી એને ઓવનમાં અથવા તો માઇક્રોવેવમાં અથવા ગેસ ઉપર એવી રીતે ગરમ કરેલા હોય છે.
હમ.
હવે તમારી પાસે જો એવા હોટડોગના લાંબા બન ન હોય તો તમે પાઉંભાજીના જે બન આવે છે એને ઉપરથી થોડા સ્કૂપ કરીને એની અંદર પણ આ સ્ટફિંગ ભરી શકો છો, અથવા સેન્ડવિચની જેમ તમે સેન્ડવિચ બ્રેડ લઈ અને વચ્ચે પણ આ સ્ટફિંગ ભરી અને જે પનીર ટિક્કા સેન્ડવિચ તમે કહી શકો એને, એ તૈયાર કરી શકો છો.
હમ.
તો સૌથી પહેલાં આપણે મેરિનેશન તૈયાર કરી લેવાનું છે. તો દહીંનો મસ્કો લેવાનો છે. દહીંના મસ્કામાં બધા જ મસાલા એટલે કે શેકેલો ચણાનો લોટ, ચાટ મસાલો, લીલા મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, મરી પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, કસૂરી મેથી, તેલ અને સંચળ પાવડર, આ બધી જ વસ્તુ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે એની અંદર પનીરના નાના પીસ ઉમેરવાના છે, બહુ મોટા સ્ક્વેર પીસ નથી ઉમેરવાના, એક વેઢા જેટલા કે એનાથી થોડા નાના હશે તો ચાલશે. એટલે આપણે પનીરના ટુકડા અને એટલા જ નાના કેપ્સિકમના ટુકડા ઉમેરી લેવાના છે. અને જો તમને ગમે તો તમે ટમેટાના પણ ટુકડા ઉમેરી શકો છો એની અંદર. કેપ્સિકમ અને ટમેટાના ટુકડા જરાક મોટા લેવાના છે, જેથી કરીને જ્યારે તમે એને ગરમ કરો ને ત્યારે એ સરસ રીતે સિજાઈ શકે. તો આ રીતે તમે મિક્સ કરી અને 10થી 15 મિનિટ માટે આ મિશ્રણને રેસ્ટ આપી દેવાનું છે, જેથી કરીને પનીર અને કેપ્સિકમ અને ટમેટા છે એની અંદરની પણ આ મસાલાનો સ્વાદ ઉતરી જાય. હવે એક તવો લેવાનો છે અથવા ગ્રીલર પેન આવે, ગ્રીલર પેન હોય તમારી જોડે, આંકા આંકાવાળું જે પેન આવે છે ને, એ જો તમારી જોડે હોય તો એ લઈ શકો છો, અથવા તો નોનસ્ટિક તવો લઈ લેવાનો છે.
હમ. જી.
હવે નોનસ્ટિક તવા ઉપર આ બધું જ મિશ્રણ છે ને એ પાથરી દેવાનું છે આપણે, અને થોડું તેલ ફેલાવી દેવાનું છે અને પછી એને થોડું કૂક કરી લેવાનું છે, એટલે શેકી લેવાનું છે. એટલે શેકતા એની થોડો બ્રાઉન થઈ જશે, બ્રાઉન અને થોડા કાળા પડતા, બહુ વધારે ડાર્ક કાળા થાય એવા નહીં, પણ થોડા બ્રાઉન થાય ત્યાં સુધી એને આ મિશ્રણને સરસ શેકી લેવાનું છે. તો એનો તમે સ્વાદ લેશો ને તો બહુ જ ટેસ્ટ કરશો તો આ જ અડધું ખવાઈ જશે તમને, એટલું સરસ ટેસ્ટી આ પનીર ટિક્કાનું મિશ્રણ તૈયાર થતું હોય છે. અને આ જ રીતે તમે પનીર ટિક્કા પણ ઘરે બનાવી શકો. અત્યારે જે આપણે નાના પીસ કર્યા છે એને બદલે સ્ક્વેર મોટા પીસ કરી લેવાના છે અને પછી એને પેનમાં તમે શેકી લો તો એ પનીર ટિક્કા તમારા ઘરે તૈયાર થઈ જશે. હવે પનીર ટિક્કા તો આપણા તૈયાર થઈ ગયા છે. હવે શું કરવાનું છે કે બન લઈ એમાં વચ્ચે કટ આપી દેવાનો છે. કટ આપો અથવા તો જો પાઉંભાજીના જો તમે બન લેતા હો તો વચ્ચેથી ઉપરથી સ્કૂપ કરી લેવાનું છે.
જી. હમ.
સ્કૂપ કરી અને એની અંદર પહેલાં બટર લગાવી લેવાનું છે, પછી જે કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી છે એ લગાવી લેવાની છે. અને જો તમને મેયોનીઝ એડ કરવી હોય તો શું કરવાનું છે કે થોડી લગભગ 2થી 3 ટેબલ સ્પૂન કોથમીર ફુદીનાની ચટણી લેવાની છે અને એની અંદર 1 ટેબલ સ્પૂન મેયોનીઝ મિક્સ કરી લેવાનું છે. અને પછી એ મિશ્રણને તમે જે સ્કૂપ કરેલા બન છે એની અંદર લગાવી લેવાનું છે અને પછી ઉપરથી જે આપણે તૈયાર કરેલા પનીર ટિક્કા છે એ મૂકી દેવાના છે. અને ઉપર થોડા પ્રમાણમાં ફરીથી ચટણી મૂકી, થોડી સેવ છાંટી અને એને તમે માઇક્રો કરી શકો છો, અથવા તો તમારે ગેસ ઉપર શું કરવાનું છે કે એક તવા ઉપર બન ગોઠવી અને એના ઉપર ઘી અથવા બટરથી તમે એને શેકી લેવાના છે અને ઉપર તમે ચીઝ પણ છીણી શકો છો અને એની સાથે તમે બુજારો ઢાંકી દેવાનો છે. એટલે શું થશે કે જે ઉપરથી પણ બન છે ને સરસ સોફ્ટ થઈ જશે. ઘણી વખત કેવું કરતા હોઈએ છીએ કે ઓવનમાં તમે ના કરો ને તો સ્ટીમર હોય આપણું, આપણે જે ઢોકળા બનાવવા માટેનું જે ઢોકળિયું હોય ને એમાં તમારે આ બન મૂકી દેવાના, તો એ બન છે ને આખા સરસ ગરમ પણ થઈ જશે ને એકદમ મસ્ત સોફ્ટ પણ થઈ જશે.
જી.
તો તમે એ રીતે પણ સર્વ કરી શકો છો. મસ્ત મજાના પનીર ટિક્કા રોલ તમે આ જો ઘરે બનાવશો તો પછી તમારે બારે રેસ્ટોરન્ટમાં કે કેફેમાં જવાની જરૂર નહીં પડે અને આની સાથે તમે કેફે સ્ટાઇલ કોફી સર્વ કરી દો.
અરે વાહ! સરસ મજાની એકદમ માઉથ વોટરિંગ આ રેસિપી છે પનીર ટિક્કા રોલ. ઘરે જો આ રેસિપી બનાવવામાં આવે તો આટલી સરસ મજાની તમે જે ટિપ્સ આપી છે કે કઈ રીતે એને આપણે એકદમ એનો જે સ્વાદ છે એ આપણે માણી શકીએ છીએ. તો આપણે આશા રાખીએ કે આપણા લિસનર્સ પણ એમના ઘરે આ પનીર ટિક્કા રોલ જરૂરથી ટ્રાય કરે.
યસ, ચોક્કસ.
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આટલી સરસ મજાની રેસિપી આપણા લિસનર્સને આપે શીખવી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે આપણી સાથે સ્ટુડિયોમાં છે અત્યારે શ્રુતિ શાહ. કેમ છો શ્રુતિ?
બસ મજામાં. તમે કેમ છો?
એકદમ મજામાં. શ્રુતિ, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો આપને વાનગીઓ બનાવવાનો શોખ કેવો?
મને લોકડાઉનથી વાનગીઓ બનાવવાનો શોખ છે. હું લોકડાઉનથી જ બધું જાતે જાતે મારી જાતે અને મારી મમ્મીની મદદથી હું બધી નવી નવી રેસીપીઝ બધી ઘણી બધી બનાવતી હોઉં છું.
અરે વાહ! તો આપને સૌથી વધારે શું બનાવવું ગમે છે?
મને સૌથી વધારે તો પંજાબી ફૂડ ગમે, પછી ફાસ્ટ ફૂડ ગમે.
આજે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે આપણે દાલ પંચરત્ની આપણા શ્રોતાઓને શીખવાડીશું.
અરે વાહ! તો સરસ મજાની દાલ પંચરત્ની, આ દાળ શીખવવા માટે અમે તો બધા રેડી જ છીએ. આપ પણ રેડી જ છો ને?
હા.
જી, તો સૌથી પહેલા એ બનાવવા માટે સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, તો ચલો, તો સૌથી પહેલાં એની અંદર 1 કપ તુવેરની દાળ જોઈશે, પા કપ મસૂરની દાળ, પા કપ ચણાની દાળ, 100 ગ્રામ આખા કાળા અડદ અને 25થી 30 ગ્રામ જેટલા રાજમા જોઈશે. વઘાર માટે ડુંગળી, ટામેટાં, લસણ, લીલા ધાણા, લીલા મરચાં, જીરું, બટર, તેલ, લાલ મરચું, ધાણા જીરું, હળદર, કસૂરી મેથી, ગરમ મસાલો, મીઠું, ઘી અને પાણી. એની રીત, દાલ પંચરત્ની બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દાળને બોઇલ કરવી પડે. તો એની અંદર તુવેરની દાળ, મસૂરની દાળ અને ચણાની દાળને ત્રણેયને 1 કલાક પલાળી રાખવાની અને એની અંદર મીઠું અને હળદર નાખીને 3થી 4 કલાક પ્રેશર કુકરની અંદર 3થી 4 વિસલ કરીને કૂક કરવાની. એની અંદર 100 ગ્રામ જેટલા આખા કાળા અડદ અને રાજમા પણ કૂક કરી લેવાના, એ બંનેને અલગથી કૂક કરવાના. પછી ગેસ ઓન કરીને એની અંદર 2 ચમચી જેટલું તેલ નાખવાનું અને તેલ ગરમ થઈ જાય પછી એક નાની ચમચી જેટલું જીરું એડ કરવાનું. પછી જીરું ખીલી જાય પછી એની અંદર 1 ચમચી જેટલું લસણ, લસણને તમારે ક્રશ કરીને લેવાનું, એટલે એકદમ અને ફાઇનલી ચોપ કરવાનું કે એનો જે ચાવવામાં આવે તો એનો ટેસ્ટ જે છે એ સરસ આવે.
હમ
એક મોટી ચમચી જેટલા લીલા મરચાં લેવાના અને બને ત્યાં સુધી એની અંદર તમે લવિંગિયા મરચાંનો ઉપયોગ કરો તો વધારે સારું. પછી તમારા તીખાશ મુજબ તમે લઈ શકો.
હમ
એની અંદર ડુંગળી એડ કરવાની, ડુંગળીને હાઈ ફ્લેમ ઉપર કૂક કરવાની ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી, અને પછી ડુંગળીને કન્ટિન્યુઅસ હલાવીને એની અંદર 1 ચમચી લાલ મરચું, અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી કસૂરી મેથી અને અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો અને સ્વાદ મુજબ મીઠું નાખીને એને લગભગ 2થી 3 મિનિટ સુધી કૂક કરવાનું, જેથી ડુંગળી સાથેના જે મસાલા છે એ બરાબર પ્રોપર કૂક થઈ જાય. પછી એની અંદર ટામેટાં એડ કરવાના અને ટામેટાં એકદમ સોફ્ટ થાય અને એનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના. આમ દાલ પંચરત્ની જોવા જાઓ તો શિયાળાની અંદર વધારે લેવાતી હોય, કારણ કે આમ એ હેવી ફૂડમાં ગણાય અને એને પચાવવી શિયાળાની અંદર આમ ઇઝી પડે, કારણ કે ઉનાળાની અંદર ગરમી હોય તો એને તમે જલ્દી પચાવી ના શકો.
હમ હમ
પછી ટામેટાં બરાબર કૂક થઈ જાય પછી એની અંદર જે આપણે દાળ બોઇલ કરેલી, જે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે તમારે એની અંદર બોઇલ કરેલી દાળ ઉમેરવાની અને પછી તરત જ જે આપણે રાજમા અને આખા કાળા અડદ જે બાફ્યા હોય એ ઉમેરી દેવાના.
જી.
અને પછી રાજમાને અડદ ઉમેર્યા પછી એની અંદર જે પાણી એડ કરવાનું હોય, તો તમે જ્યારે દાળ બોઇલ કરી હોય ત્યારે એની અંદર જે પાણી રહ્યું હોય એ પાણી સૌથી પહેલાં તમારે એની અંદર એડ કરવાનું. એટલે એની અંદર જેટલી બી ફ્લેવર્સ હશે દાળની એ બધી જ તમે પાણી એડ કરશો તો એ દાળ છે એ વધારે ટેસ્ટી બનશે. પછી દાળને બરાબર મસાલા સાથે બરાબર એને લગભગ 2થી 2.5 કલાક જેટલું તમારે એને જેટલું તમે એને વધારે બોઇલ કરો એટલો જ એનો ટેસ્ટ વધારે સારો આવે. તો લગભગ બને ત્યાં સુધી નોર્મલી તમે કલાક સુધી તો એને બોઇલ કરી શકો, જો એનાથી વધુ કરો તો વધારે સારું, કારણ કે જેટલું જ વધારે બોઇલ કરો એટલો જ એની જે ફ્લેવર છે એ વધારે એનહાન્સ થાય.
અચ્છા. હમ
અને પછી એની અંદર ગેસની ફ્લેમ જે છે તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને દાળ ના ચોંટે એટલે એને સતત તમારે હલાવતા રહેવાનું.
હમ
પછી પાણી નાખતા જવાનું અને ધીમે ધીમે દાળને ઉકાળતા જવાનું. પછી એની અંદર તમારે અડધો કપ લગભગ ક્રીમ નાખવાની. જો તમારી પાસે ઘરની મલાઈ હોય તો તમે ઘરની મલાઈ પણ યુઝ કરી શકો અને અધરવાઇઝ તમે ક્રીમ પણ એની અંદર નાખી શકો.
ઓકે.
અને એ ક્રીમ નાખીને પછી એને લગભગ 10થી 15 મિનિટ સુધી એને ઉકાળવાની ફરીથી, એટલે એનો જે કલર આવવો જોઈએ ક્રીમ નાખ્યા પછીનો એ કલર એકદમ પકડાઈ જાય. અને પછી છેલ્લે દાલ પંચરત્નીમાં સૌથી પહેલાં એની ઇમ્પોર્ટન્સ એની સ્મોકી ફ્લેવરની હોય, તો બધું જ તમારે પ્રોસેસ થઈ જાય પછી એને કોલસો મૂકી, એક વાડકી લઈને અંદર બરાબર કોલસો ગરમ કરેલો મૂકી દેવાનો અને એના ઉપર ઘી રેડી દેવાનું અને લગભગ 5એક મિનિટ સુધી એને સ્મોકી ફ્લેવર આપવાની.
હમ
એટલે જે સ્મોકી ફ્લેવર આપશો તો દાળ જે છે એકદમ તમે જ્યારે એને ખાશો ત્યારે એકદમ ટેસ્ટી લાગશે. અને ફરીથી એને લગભગ 10થી 10એક મિનિટ જેવું ઉકાળી દેવાની અને ઉપર લીલા ધાણા નાખવાના અને ઉપર બટર નાખીને એને સર્વ કરવાની.
જી. અરે વાહ! તો સરસ મજાની દાલ પંચરત્ની તો તમે શીખવી છે, પણ શ્રુતિ, આ દાલ પંચરત્ની શેની સાથે લઈએ તો વધારે મજા આવશે?
એ દાલ પંચરત્ની તમે દમ રાઈસ, દમ પુલાવ, જીરા રાઈસ એની સાથે પણ તમે સર્વ કરી શકો.
જી, ઓકે. તો તમે સાથે કયું રાઈસ આજે શીખવશો?
હું આજે આપણા શ્રોતાઓને દમ રાઈસ શીખવીશ.
ચાલો, તો દાલ પંચરત્નીની આપણે મજા લઈશું દમ રાઈસ સાથે, બરાબર?
ઓકે.
જી, તો એ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
તો દમ રાઈસ, હા, તો દમ રાઈસ બનાવવા માટે સેલમ બાસમતી ચોખા આવે. તમારી પાસે એવું નહીં કે સેલમ જ લેવા, તમારી પાસે જે બી રાઈસ હોય, બને ત્યાં સુધી સેલા બાસમતી રાઈસ લો તો વધારે સારું, બાકી નોર્મલ તમે બાસમતી રાઈસ લો તો બી ચાલે.
તેલ, તમાલપત્ર, લવિંગ, જાવંત્રી, કાળા મરી, તજ, મોટો એલચો, નાની ઇલાયચી, પાણી, મીઠું અને હળદર. અને મેઝરમેન્ટ લેવું હોય તો તમારે સપોઝ 1 કપ ચોખા હોય તો એની સાથે 1.75 કપ પાણી લેવાનું.
ઓકે.
એટલે 1 કપ, 1 કપ અને ઉપર 3/4 કપ. પછી એને બનાવવા માટે તો સૌથી પહેલાં રાઈસ બરાબર 3-4 વાર પાણીથી ધોઈ નાખવાના અને લગભગ એને 5એક મિનિટ સુધી જ એને પલાળી રાખવાના. જો તમે એને વધારે પલાળી રાખો તો દાણો છે જે એકદમ પોચો પડી ગયો હોય, એટલે એ જે તમે જ્યારે એને કૂક કરો ત્યારે દાણો છે એ તૂટી જાય, આપણને જે આખો દાણો જોઈતો હોય એ ના મળે.
યસ. હા.
પછી ગેસ ઓન કરીને એક પેનની અંદર તમારે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું અને તેલ ગરમ થઈ જાય પછી એની અંદર 2 તમાલપત્ર, 3થી 4 લવિંગ, નાની જાવંત્રીનો ટુકડો, 8થી 10 કાળા મરી, એક તજનો ટુકડો, એક મોટો એલચો, એક નાની ઇલાયચી અને તેલ ગરમ થાય પછી જાવંત્રી અને તમાલપત્ર એ બંનેને કાઢી લેવાનું.
ઓકે.
અને પછી એની અંદર જે આપણે મેઝરમેન્ટ બતાવ્યું હતું રાઈસનું, એ રાઈસ અંદર એડ કરી દેવાના અને એને એની અંદર મીઠું અને તેલ નાખીને એ રાઈસને બરાબર કૂક કરવાના. એ રાઈસ કૂક થઈ જાય, લગભગ એને 70 to 80% જ કૂક કરવાના, કારણ કે જો વધારે કૂક કરો તો એ દાણો છે એ તૂટી જ જાય અને આપણને થોડોક ક્રંચ અને થોડોક દાણો જે છે એ થોડોક એકદમ પોચો ના હોવો જોઈએ અને ખાઈએ તો એકદમ એવું ના થવું જોઈએ કે એકદમ ચડી ગયેલો રાઈસ છે. પછી એની અંદર ચોખા નાખીને તમારે ચોખા એ બરાબર કૂક થઈ જાય પછી એને ચાળણીમાં કાઢીને એના ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું અને તમે ઈચ્છો તો એને યલો કલર આપવો હોય તો એની અંદર તમે થોડી હળદર પણ નાખી શકો.
જી.
અને પછી એને લગભગ અડધો એક કલાક સુધી એને પાણી નીતરી જાય પછી એને તમારે પ્લેટની અંદર પહોળા કરી દેવાના, જેથી બધું જ પાણી વધારાનું હોય એ બધું એબ્ઝોર્બ થઈ જાય અને પછી એને દાલ પંચરત્નીની સાથે સર્વ કરવાના. તૈયાર છે આપણા દમ રાઈસ.
શ્રુતિ, બહુ સરસ મજાની આપે રેસીપી શીખવી છે, દાલ પંચરત્ની અને દમ રાઈસ. તો આજના કાર્યક્રમમાં પણ તમે આવું સરસ મજાની પંજાબી ડીશ અમને શીખવી છે.
એવી રીતે.
આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના પનીર ટીકા રોલ અને આજના ગેસ્ટ શ્રુતિ શાહે આપણને દમ રાઈસ અને દાલ પંચરત્ની બહુ જ સરસ મજાની રેસિપી ઘરે કઈ રીતે બનાવાય એ આપણને શીખવ્યું છે. આશા છે આપને આ રેસિપીઝ પસંદ આવી હશે. આપ પણ આપની રેસિપી આ કાર્યક્રમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.